તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ રનિંગ હાલ ચાલી રહ્યું છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી માટેની રનિંગ પ્રક્રિયા ચાલુ છે, ત્યારે છે ઘણા બધા ઉમેદવારોને છે આ બાબતે ઊંચાઈ માપણીને બાબતે ઘણા ઘણા બધા પ્રોબ્લેમ જોવા મળતા હતા. ઘણા ઉમેદવારો છે ઊંચાઈને કારણે છે ફેલ પણ થયા છે. તો આ બાબતે છે મિત્રો એક અપડેટ મળ્યા છે, તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરેપૂરો જોજો. જો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે જોઈએ કે શું માહિતી મળી છે. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે અહીં મિત્રો છે એક ઉમેદવાર દ્વારા છે હાઈકોર્ટમાં છે અપીલ કરવામાં આવી હતી. તેમને છે પોલીસ કોન્સ્ટેબલની જે હાલ રનિંગ પ્રક્રિયા ચાલુ છે, રનિંગની જે પરીક્ષા તેમાં છે તેને ઊંચાઈમાં છે તેને છે કાઢી નાખવામાં આવ્યો હતો, એટલે કે ઊંચાઈમાં તેને નાપાસ કરવામાં આવ્યો હતો. તો આ બાબતે છે ઉમેદવારે છે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને અરજીના પરિણામ સ્વરૂપે છે હાઈકોર્ટે છે એવો આદેશ આપ્યો હતો કે આની જે ઊંચાઈની માપણી છે તે ફરીથી કરવામાં આવે અને છે આ ઊંચાઈની માપણી છે સિવિલ હોસ્પિટલમાં ફરીથી કરવાનો ઓર્ડર છે હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. એટલે કે વિદ્યાર્થીને છે આ બાબતે છે હાઈકોર્ટે છે જે રાહત આપી છે. અહીં તમે જોઈ શકો છો, આપણે અહીં લખાણ પર આપેલું છે કે પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતીની પ્રક્રિયા દરમિયાન પરીક્ષાર્થી દ્વારા ઊંચાઈની જે ઊંચાઈની ચકાસણીમાં તેને છે સંતોષ પરિણામ ન ન આવતા અરજદાર દ્વારા અરજી કરવામાં આવેલી હતી. હાઈકોર્ટમાં તેમણે છે અરજી કરેલી હતી અને કોર્ટે છે આને મંજૂર પણ કરી હતી. આ અરજી મંજૂર કરેલી હતી તથા સિવિલ હોસ્પિટલમાં છે ઊંચાઈ માપણી માપણી કરવા માટે હાઈકોર્ટે છે ઓર્ડર આપેલો છે. તો આ વિદ્યાર્થી દ્વારા જે અપીલ કરી હતી તેનો હાઈકોર્ટે છે જવાબ આપ્યો હતો અને હવે છે ફરીથી આ વિદ્યાર્થીની જે છે ઊંચાઈની માપણી છે તે સિવિલ હોસ્પિટલમાં થશે. તો આ એક સારા સમાચાર છે વિદ્યાર્થી માટે કહી શકાય.